ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેર કોંગ્રેસ કમિટીના નવા પ્રમુખ તરીકે સલીમભાઈ અમદાવાદીની નિમણૂક કરવામાં આવી મહત્વપૂર્ણ નિમણૂક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના આદેશથી કરવામાં આવી છે પક્ષના ઉચ્ચ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ અમલમાં આવી સલીમભાઈ અમદાવાદી ચલા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલા છે સમાજમાં સામાજિક સમરસતાની યુનિટી માટે સતત કાર્યરત રહ્યા છે તેમની નિમણૂક બાદ સ્થાનિક કાર્યકરોમાં ખુશીની લહેર છવાઈ ગઈ ભરૂચે પશ્ચિમ વિસ્તારની ભરૂચા મુસ્લિમ સોસાયટીમાં આજ રોજ કારોબારી કમિટી સભ્યો પ્રમુખ વીએસ પટેલ ઉપપ્રમુખ પ્રમુખ લતીફભાઈ કારોબારી સેક્રેટરી અજીશભાઈ કારોબારી સભ્ય ઉસ્માન પટેલ અને અબ્દુલ્લા પટેલ ઇનમોલ હક જુબેરભાઈ કાવીવાડા દ્વારા સન્માન સોસાયટીના મદ્રાસા હોલમાં રાખવામાં આવ્યું છે કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી કાર્યક્રમમાં વિપક્ષના નેતા સંસાદ અલી સૈયદ નગરસેવક ઇબ્રાહીમભાઈ કલકલ અને જાવીદભાઈ આશ્વરૈયા સલીમભાઈ અમદાવાદીએ સોસાયટીના લોકોનો આભાર માન્યો આજ રોજ સોસાયટી મુસ્લિમ સોસાયટી તરીકે ભરૂચ કોંગ્રેસના પ્રમુખ તરીકે જે મારી નિમણૂક કરવામાં આવી છે એના સોસાયટીના તમામ કારોબારી સભ્યોએ અમારું જે સન્માન કર્યું એ બદલ હું ભરૂચા સોસાયટી કારોબારી સભ્યોનો આભાર માનું છું સાથે સાથે મારી જે પ્રમુખની નિમણૂંક થઈ એ માટે ભરૂચ શહેરના અને મારા વિસ્તારના બીજા વિસ્તારના જે પણ સોસાયટીના બીજા અન્ય સમાજના લોકોએ જે મારું સન્માન કર્યું છે એ બદલ એ લોકોનો પણ આભાર માનું છું સાથે સાથે તમામ સોસાયટીના સમાજના અને ભરૂચ શહેરના લોકોને આશ્વાસન આપવા માંગુ છું કે આવનાર સમયમાં ભરૂચ શહેરના જે પણ પ્રશ્નો છે જે મારી સુધી પહોંચશે તો તે તમામ પ્રશ્નો ભરૂચ શહેર નગરપાલિકામાં કે સરકાર સુધી પહોંચાડવાની મારી સંપૂર્ણ કોશિશ રહેશે ને આવનાર દિવસમાં કોંગ્રેસ તમારો અવાજ બનીને ઉભો રહેશે એવી આપણે ખાતરી આપું છું રિયાસ પટેલનો રિપોર્ટ આસ ન્યૂઝ ભરૂચ अमारी તમામ माहिती थी अपडेट रहवा माटे जोड़ायला रहो एस नाइन न्यूज़